માણસ એ કુદરતની રચનાનો હિસ્સો છે કુદરત સાથે મિત્રતા કેળવી તેને જીવવાનું છે પણ માણસ આ લય ચૂકી ગયો છે પણ કેટલાક લોકો આમાં અપવાદ હોય છે જૂનાગઢનું એક દંપતી આવો જ એક અપવાદ છે જે કુદરતના ક્રમને અનુસરીને જીવી રહ્યું છે ગુજરાતના જૂનાગઢ જિલ્લાના કેશોદના એક દંપતીની પક્ષીઓ સાથે લગભગ અઢી દાયકા જૂની દોસ્તી છે હસમુખભાઈ અને રમાબહેન આ દોસ્તીના દાવે તેમની જમીનના એક ભાગમાં પક્ષીઓ માટે આશ્રય સ્થાન બનાવ્યું છે જેની દરરોજ હજારો પક્ષીઓ મુલાકાત કરે છે આ દંપતી તેમનો હોશભેર આતિથ્ય સત્કાર કરે છે મારી દસ વીઘા જમીન આજ હિતાયુ રથિયા ઉપજ થાય એ ખવરાઈ દઉં છું અને મારા ધંધામાંથી લાખ રૂપિયા એટલે બે લાખ આસપાસનો ખર્ચો થાય અને કોઈનો ફંડ લેતો નથી અને રોજ હવારમાં હવા છ વાગે પીળા છકા એટલે કે સુગરી એ હજાર પંદરસો આવે અને તે પછી પોણા સાતથી પોપટ મંડે આવવા એટલે સાત આઠ હજાર નવ હજાર પોપટ થાય અને આ સાલ એક નેવું હજારના ને એક પિસ્તાલીસ હજારના ડુંડા લીધા ને એક પિસ્તાલીસ હજારના માંડવીના દાણા લીધા અને ઘણા માણસો જોવા આવે અને અમે એને આવકારીએ છીએ અને આવું બધાને કરવું જોઈએ હવે આ એક મિત્રતા છે આ જે પોપટ આવે ને એના વિના અમને નથી હાલતું અને અમારા વિના એને નથી હાલતું એટલે આ એક મિત્રતા છે અને એને કંઈક ખવડાવવું જોઈએ અઢી દાયકાની આ સફરના અંતે તેમની વચ્ચે જાણે અતૂટ નાતો બંધાવ્યો છે રમાબહેન જણાવે છે કે આ પોપટ છેલ્લા સત્યાવીસ વર્ષથી અહીં આવે છે લગભગ દસ હજારથી વધુ પોપટ અમારી મુલાકાતે આવે છે અમે તેમને પ્રેમ કરીએ છીએ તો અમારે ત્યાં જે પોપટ આવે છે એ આજથી સત્યાવીસ વર્ષથી આવે છે અને દસેક હજાર પોપટ આવે છે અમારે ત્યાં તો અમને એની હારે એવી લાગણી બંધાઈ ગઈ છે કે દર વર્ષે અમે અત્યારે જે ચોમાસાનો ટાઈમ આવે ત્યારે એ અહીંયા આવે છે ડુંડા ખાવા માટે તો અમે એની રાહ જોતા હોઈએ છીએ અને એ પણ ચોમાસાની અંદર અમારે ત્યાં ડુંડા ખાવા આવે જ્યારે એને કાંઈ મળતું નથી ત્યારે તો અત્યારે fruit ને એવું બધું ઓછું હોય એટલે એને આ ઊંડામાં મજા આવે ખાવાની યંત્રોથી ઘેરાયેલો મનુષ્ય આજે કુદરતથી દૂર જઈ રહ્યો છે ત્યારે કુદરતના એક અંગ એવા પક્ષીઓને પોતાના આંગણે આવકારતું આ દંપતી આપણને મનુષ્ય કુદરત વચ્ચે તાલમેલ સાધવાની શિખામણ આપે છે